છેલ્લા કેટલા સમયથી ડભોઈ નગરમાં પાણી ઉભરાઈ રહ્યું છે ડબકનું, એના કારણે ઝાડા વામિટાનો બહુ જ કેસ થાય છે ને પીવાના પાણીના અંદર બી એ પાણી મિક્સ થાય છે. એનાથી ડેન્ગ્યુ, ટાઇફોઇડ, નિમોનિયા એવું બધું બીમારીઓ થાય છે ને સરકારી દવાખાનું આખું ભરાઈ ગયું છે. વોમિટનું કેસ ને ઝાડા વામિટો ને બધું બહુ થાય છે.
ડભોઈ નગરપાલિકાના વિસ્તારોમાં જે ગટરો આવેલી છે એ ગટરો ઉભરાય છે, જેનાથી પીવાના પાણીની અંદર પણ મિક્સિંગ થતાં પબ્લિક એ પાણી પીવે તો રોગચાળો જે ફાટી નીકળ્યો છે, ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ વગેરે, જેને કારણે અહીંયા હું પણ દવા લેવા આવ્યો છું અને ડભોઈની પ્રજા પણ અહીં દવા લેવા માટે આવે છે. તો એ રોગચાળા ઉપર નિયંત્રણ લાવવા માટે તાત્કાલિક.